ચાલો મિત્રો સાવ વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી વાળું ટ્રેક્ટર લઈ જાવ જયરાજભાઈ પાસેથી આ કિંમતમાં તમને ક્યાંય પણ ટ્રેક્ટર મળશે નહીં અને આ ટ્રેક્ટર એક થી બે કલાકની અંદર જ વેચાઈ જશે ટોટલ જવાબદારી વાળા ટ્રેક્ટર આવે છે જયરાજભાઈના આની પહેલા પણ આગળ મેં ઘણા વિડીયો બનાવેલા અને ટ્રેક્ટર વેચાઈ પણ ગયેલા છે એક થી બે કલાકની અંદર અને ઘણા મિત્રો પાછળથી ટ્રેક્ટર રૂબરૂ જોવા જાય છે અથવા લેવા જાય છે તો તેમને ખોટો ધક્કો થાય છે તો જયરાજભાઈ નું કોન્ટેક કર્યા વગર તમે રૂબરૂ જોવા કે લેવા જતા નહીં કરજો બાકી હું તમને ટ્રેક્ટરની ની બધી માહિતી આપી દઈશ વિડીયો પૂરો જોતા રહેજો જે કોઈ મિત્ર ને જયરાજભાઈનું ટ્રેક્ટર લેવું હોય તો વહેલી તકે કોન્ટેક કરી લેજો કેમ કે આ ટ્રેક્ટર અમુક જ કલાક ની અંદર વેચાઈ જશે અને આગળ જે આપણે બધા ટ્રેક્ટર મુકેલા હતા તે બધા ટ્રેક્ટર અમુક જ ટાઈમની અંદર વેચાઈ ગયેલા છે અને સો ટકા જવાબદારી વાળા એવરેજની ટોટલ જવાબદારી અને આ ટ્રેક્ટર તમે લેશો એટલે તમારે એક પર રૂપિયાનો ખર્ચો કરવાનો રહેશે નહીં સીધું તમારે ખેતી કામ અથવા કોઈ અન્ય કામમાં સીધું ચલાવવાનું રહેશે એટલું આ ટ્રેક્ટર જવાબદારી વાળું આવે છે બાકી વિડીયો સારો લાગે તો લાઈક શેર આવા વિડિયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો આપણું ફેસબુક પણ ફેસબુક પેજ પણ ફોલો કરી લેજો ટ્રેક્ટર છે મેસી દસ પાંત્રીસ જોઈ રહ્યા છો ગોળ મોડો ટ્રેક્ટર છે તમે ક્લિયર કટ આખું ટ્રેક્ટર પણ જોઈ રહ્યા છો ઓગણીસો એક જ માલિકે ચલાવેલું છે અને ટ્રેક્ટરમાં આગળના ટાયર સાવ નવા નાખેલા છે અને પાછળના ટાયર એમ ના છે એમઆરએફ કંપનીના ટાયર છે પાછળના જે પચાસ ટકા જેવા છે અને ઓટોમેટિક હુક વાળું ટ્રેક્ટર રેડિએટર સાવ નવું નાખેલું છે ઓલ્ટિનેટર પણ સાવ નવું નાખેલું છે બેટરી પણ નવી નાખેલી છે સ્ટેરિંગનું ટોટલ કામ કરાવેલું છે તમે આ ટ્રેક્ટર લેશો એટલે એક પર રૂપિયાનો ખર્ચો કરવાનો રહેશે નહીં તેવું જયરાજભાઈનું કહેવાનું છે અને આપણે વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે આપવામાં આવે છે ટ્રેક્ટર કોઈ પણ પ્રકારનો ફ્રોડ કરવામાં આવતો નથી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકશો પહેલા જયરાજભાઈનો કોન્ટેક કરજો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ વિડીયો પૂરો જોવાનો છે ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો જયરાજભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં કેમ કે આ ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ત્યાં ખોટો ધક્કો થશે બાકી ડોક્યુમેન્ટ કાગળિયા પર છે તમે વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર માત્ર ને માત્ર એક લાખ હજાર આ કિંમત પણ અંદાજિત છે રૂબરૂ સ્થળ ઉપર થોડો ઘણો ફેરફાર થઈ જશે કિંમતમાં બાકી વધારે માહિતી માટે જયરાજભાઈનો નો કોન્ટેક કરજો ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી તાલુકો લાઠી અડતાલા ગામે જોવા મળશે મેસી ટ્રેક્ટર લેવું હોય તો જયરાજભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો વિડીયો ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો